આજે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન બહાર આ મોટી સંખ્યામાં જે યુવાનો છે તે તેમના હક અધિકાર માટે આવ્યા છે, નોકરી મેળવવા માટે આવ્યા છે. 2 વર્ષ અગાઉ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જે જગ્યા હતી તે જગ્યા માટે રિક્વાયરમેન્ટ કરી હતી, ભરતી કરી હતી, પરંતુ આ તમામ લોકો મેરિટમાં આવે છે એવું તેમનું કહેવું છે, છતાં 2 વર્ષથી કોઈ પણ પ્રકારની ભરતી કરવામાં આવી નથી. આ વિકાસ મોડેલ છે, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું સ્માર્ટ તંત્ર છે, પરંતુ અહીંયા આ બેરોજગાર યુવાનો છે તે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આવ્યા છે. તેમનામાં પણ રોષ જોવા મળી રહ્યો છે કે ક્યારે આ તંત્ર છે તેમની વહારે આવશે, ક્યારે આ એસી ચેમ્બરમાં બેસેલા અધિકારીઓ છે તેમની વાત સાંભળશે. અવારનવાર તેમને ધરમના ધક્કા ખાવા પડતા હોય છે, કોઈ પ્રત્યુત્તર નથી મળી રહ્યો ને આજે આ યુવાનો છે તે બેરોજગારીથી કંટાળ્યા છે અને આજે તેમણે આજથી જ આંદોલનની શરૂઆત કરી છે અને કહ્યું છે કે જ્યાં સુધી અમને ઓર્ડર હવે આપવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ આ આંદોલન ચાલુ રાખશે. આને લઈને તેમણે સત્તાપક્ષને ધ્યાન દોર્યું છે. વડાપ્રધાન narendra modi સુધી તેમણે રજૂઆત કરી છે કે હવે જે સંવેદનશીલતાના બણગાઓ તો ફૂંકવામાં આવે છે, પણ આ યુવાનો તરફ જો ગાંધીનગર હોય, Ahmedabad હોય, સ્થિતિ નથી બદલાઈ રહી. વનરક્ષક ભરતી હોય, ટેટટાટ પાસ ઉમેદવારો હોય કે પછી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય, આજે સરકારી નોકરી મેળવવા માટે યુવાનોને લોઢાના ચણા ચાવવા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે આ જે પરિસ્થિતિ બની છે, આખી જે સિસ્ટમ ઊભી થઈ છે તેને લઈને સવાલ ઉઠ્યા છે. ત્યારે આ યુવાનો શું કહી રહ્યા છે તે સાંભળી લો. જી, આપનું નામ જણાવો. આજે તમે AMC કચેરી ખાતે પહોંચ્યા છો, શું માંગ છે, શું વિરોધ છે, કેમ મોટી સંખ્યામાં એકત્ર થવું પડ્યું?
મારું નામ હિતેશ છે, હું એમપીડબલ્યુનો ઉમેદવાર છું અને અમારી માંગ એવી છે કે અમારું 344ની જાહેરાત 2023માં આવી હતી, પણ હજી લગી એનું કોઈ નિવારણ આવ્યું નથી. અમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું, એક વર્ષ થઈ ગયું. અમારી પાછળની જાહેરાત જે આવી હતી ને એના ઓર્ડર આવી ગયા અને 3 વર્ષ એના પણ 2 વર્ષ થઈ ગયા, એ લોકોનો પગાર આવ્યો. અમારી હજી કોઈ માંગ સ્વીકારવામાં આવી નથી. અમારું મેરિટ પણ પાડતા નથી આ લોકો. અને વારંવાર રજૂઆત કરી છે તો એવા જવાબ આપે છે કે 2 દિવસમાં આવી જશે, 3 દિવસમાં આવી જશે, હમણાં તમે નીચે ઉતરશો આવી જશે. આવા વાહિયાત જવાબ આપે છે અને અધિકારીઓ પોતાની મનમાની ચલાવે છે, કોઈ પ્રકારનો જવાબ આપતા નથી. ફોનમાં અત્યારે દાહોદ, ગોધરા, પંચમહાલ બધેથી વિદ્યાર્થીઓ વારંવાર રજૂઆત કરવા આવે છે. આ અત્યારે નથી, આજથી 10-15 વાર રજૂઆત કરી છે, પણ આ લોકો ધ્યાનમાં આપતા નથી. અને સાહેબને મળવાનું કહે છે તો કે ભાઈ અત્યારે કામમાં છે, મિટિંગમાં છે, એવું બધા બાનાબાજી કરે છે ખોટી.
સર, ક્યારે તમે પરીક્ષા પાસ કરી હતી? પરીક્ષા પાસ કર્યાને કેટલો સમય વીતી ચૂક્યો છે? કેટલી રજૂઆતો તમે કરી છે? શું જવાબો મળી રહ્યા છે?
પરીક્ષા અમે 15/10/2023ના રોજ આપી હતી અને એના પછી એનું રિઝલ્ટ આવ્યું હતું 28/4/2025. અમે વેરિફિકેશન કરાવ્યું હતું. એના પણ આજે 8 મહિના થઈ ગયા વેરિફિકેશન કર્યા પછીના, પણ એનું હજી કોઈ નિવારણ આવ્યું નથી. ફાઇનલ રિઝલ્ટની વાત કરવી તો પાછા બબે જણનું પાછું લાવે છે વેરિફિકેશન અને એમ કહીને મહિનો કાઢી નાખે છે. અમને ફેબ્રુઆરીમાં એવું કીધું હતું કે તમારું ફેબ્રુઆરીનો વટશે નહીં. ફેબ્રુઆરી નહીં, અત્યારે અમારે છઠ્ઠો મહિનો આવી ગયો છે, સાતમો મહિનો, પણ હજી લગી એ લોકોએ કંઈ નિવારણ આપતા નથી.
શું જવાબ શું આપે અધિકારીઓ?
જવાબ એવો અધિકારી આપે છે કે ભાઈ આવી જશે, કમ્પ્લીટ થઈ જશે, બસ આપવાના જ છીએ અમે, પણ આપતા નથી. એવું કહે છે કે તમે આજકાલનો મુદ્દો અને કારણમાં એવું છે,
કોઈ કારણ એવું બતાવ્યું હોય કે જગ્યા નથી અત્યારે, જગ્યા અમે કરી આપીશું તેવું કારણ?
જગ્યાને એ પહેલાં અમને એવું કહેતા હતા કે તમારા વેરિફિકેશન, તમારા જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે રહ્યું ને એમાં અનુભવનો ઇસ્યુ છે. હવે ઇસ્યુ અમે તો લાયા નથી, હાઈકોર્ટની અંદર ઇસ્યુ લાયા છે, એ લોકો લાયા છે, ભરતી એમને પાડી છે, એમને ધારાધોરણ નહીં જોયા હોય, એમને અનુભવ જોયો છે, લેડીઝનો પ્રશ્ન જોયો છે, બધા નિયમો એમને તો વાંચ્યા છે ને, એ એમઓ છે નહીં ખબર પડતી હોય ભાવિન સોલંકી સાહેબને. અમે ભાવિન સોલંકી સાહેબને પહેલાં રજૂઆત કરી હતી આ ભરતી આવી ને પહેલાં કે ભાઈ આ નિયમ બારે ભરતી થાય છે, તે છતાં એમને એવી અવગણના કરી કે ભાઈ આ ભરતી રહીને અમે વ્યવસ્થિત અમને બધી ખબર પડે છે. આજે અમે એમને એમ કહેવી છે કે ભાઈ આ ભરતીની અંદર આ રીતનું થયું છે, અમને રિઝલ્ટ આપો, તો કે બધી મેટરું છે ને પેલું છે ને પેલું. તો પહેલાં તમને અમે એક વાત કરી તો તમે કેમ ઉલ્લંઘન કર્યું એનું? હવે અત્યારે જવાબ નથી આપતા, ઓર્ડર નથી આપતા અમને, અને વારંવાર એવું કહે છે કે આજે આવશે ને કાલે આવશે, આજે આવશે ને કાલે આવશે. અમારી પાસે એના રેકોર્ડિંગ છે.
શું આયોજન છે આજનું? તમે લોકો મોટી સંખ્યામાં ભેગા થયા છો, શું કરવાના છો?
આજનું આયોજન અમારું એવું છે, જ્યાં સુધી ઓર્ડર નહીં આપે ત્યાંથી અહીંથી કોઈ એમપીડબ્લ્યુ જશે નહીં કરે.
ક્યાં ક્યાંથી લોકો આવ્યા છે?
દાહોદ, ગોધરા, પંચમહાલ, ભાવનગર, સુરત, અમરેલી, ટોટલી કોક જ જિલ્લો એવો છે કે જે બાકી.
એટલે અવારનવાર રીતે હેરાન કરતા હોય છે આ લોકો.
આની નેક્સ્ટ ટાઈમ 4 તારીખે પણ અમે આવ્યા હતા, 4 તારીખે પણ અમને આવા જ જવાબ આપ્યા, હાવ બેકવાસ કે ભાઈ 2 દીમાં આવી જશે, 3 દિવસમાં, પણ એનું કોઈ નિવારણ આવતું નથી.
તો હવે જે તમે વાત કરી છે આંદોલન કરવાની, તો ઘરથી કેવો સપોર્ટ છે? ખાસ કરીને વાત કરીએ તો તમે આટલા સમયથી નોકરી માટે વલખા મારી રહ્યા છો, તો ઘરવાળા કંઈ તમને કહેતા હોય છે કે ભાઈ હવે મૂકી દો, બધું નથી કરવું? કેમ કે આપણે તો મોટી મોટી વાતો કરીએ છીએ વિકાસ મોડેલની, યુવાનોને લઈને રોજગારીના દ્વાર ખુલ્લા છે આપણા ગુજરાતમાં, એમાં ગ્રોથ ઇન્જનની વાતો કરીએ.
પહેલાં પ્રથમ તો બેરોજગારોની જે ભૂમિકા રહી ને એ બહુ કઠિન છે, કારણ કે લોકો ઘરના જેટલા ટોર્ચર નથી કરતા હોતા એટલે આજુબાજુવાળા સગા સંબંધીઓ એ ટોર્ચર કરતા હોય છે કે ભાઈ ક્યારે ઓર્ડર આવશે. અને 2-2 વર્ષ જે થયા પછી જો ભરતી તમારી એને પૂછો કે ભાઈ ક્યારે આવશે, તો એમ કે 2 વર્ષ થયા, તો બધાને એવું થાય કે ભાઈ તમે રમાડો છો બધાને, કારણ કે 2-2 વર્ષ ભરતીઓ ચાલે નહીં. પણ આ એએમસીવાળાની એવી સિસ્ટમ છે કે 2-2 વર્ષ ભરતી ચાલે છે.
એટલે સરકારને શું કહેશો?
સરકાર તો અમે સરકારને એવું કહેવું છે કે આ સરકાર ખાલી વાતું કરે છે, તાયફા કરે છે, બાકી આમાં કંઈ છે નહીં.
મૃદુ અને મક્કમ કે છે?
એએમસીવાળા વારંવાર અમારી હારે જે ભરતી હતી ને સેનેટરી ઇન્સ્પેક્ટર એ પૂરી થઈ જાય, બીજી ભરતી આવી જાય, અમારી ભરતીનું હજી સોલ્યુશન આવ્યું નથી. અમે હજી એમનામ જ છીએ. એ બીજી ભરતી પણ અત્યારે એસએસઆઈની પડી ગઈ છે આ એએમસીમાં, અને એએમસીની મિલી ભગત છે બધી, એવું મને લાગી રહ્યું છે.
ચલો ચલો,
હવે આવી જાઓ ને, આ બાજુ આવી જાઓ.
બસ પહેલાથી પ્રશ્ન
હવે શું બોલું? પહેલાથી ફરીથી આખું.
હાલશે, બહુ એમાં શું ફોન આવી છે?
કોલ આવી ગયો. બેન, શું નામ છે આપનું? શું વિરોધ છે? શું કારણ તમે અહીંયા ભેગા થયા છો?
મારું નામ રોહિણી છે અને હું અમદાવાદની છું અને એસએમસીમાં જોબ કરતી હતી.
હમ હમ હમ
હવે અમારી જે એક્ઝામ છે એમપીએચડબલ્યુની, એ વખતે જ એએનએમની અને જુનિયર ક્લાર્કની એક્ઝામ થયેલી 2023માં અને એના પછી 2024 ને આ 2025 પૂરું થવા આવ્યું, તો પણ અમારા ઓર્ડર હજુ સુધી અમને મળ્યા નથી.
હમ હમ હમ
જ્યારે એએનએમ અને જે જુનિયર ક્લાર્કની અમારી વખતની જે એક્ઝામ થઈ ગઈ છે, એમના ઓર્ડર આવી ગયા છે.
હમ
અને અમે જ્યારે જ્યારે અહીંયા પૂછવા માટે આવીએ છીએ એએમસીના અધિકારીઓને, તો એમને એવો જવાબ આપે છે કે હમણાં મહિનામાં આવશે, 2 મહિનામાં આવશે, 3 મહિનામાં આવશે, 15 દિવસમાં આવશે. પણ આનું શું રીઝન છે, ઓર્ડર નથી આપવાની પાછળનું કારણ એ અમને કંઈ સમજાતું નથી. અને ગયા જુલાઈમાં 2024માં અમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયેલું છે. આજે વરસ થઈ ગયું હોવા છતાં પણ અમને ઓર્ડર અપાયા નથી.
તો શું આયોજન છે હવે, શું રણનીતિ છે કોર્પોરેશન સામે? કેમ કે અધિકારીઓ તો સાંભળી રહ્યા નથી, તો તમે કોઈ મંત્રીને રજૂઆત કરી છે આ મામલે, કોઈ ધારાસભ્યને રજૂઆત કરી છે?
એટલે 3-4 મહિના પહેલાં અમે આ મામલે અહીંયાના ધારાસભ્ય છે શહેજાદ ખાન પઠાણ અને કોંગ્રેસના જે આગેવાનો છે એમને અમે રજૂઆત કરેલી અને ન્યૂઝમાં પણ.
સત્તા પક્ષને, ભાજપને કોઈ?
મેયરના બધાને કરીએ,
મેયર જે છે આપણા, એમને પણ રજૂઆત કરી છે અને વચ્ચે વાત પણ થઈ હતી કે ઓર્ડર હવે આપવામાં આવશે, પરંતુ ત્યારે પણ બસ આવી રીતે ન્યૂઝમાં 2-3 દિવસ આવ્યું અને પાછું પાછું દબાઈ ગયું છે. એટલે અધિકારીઓ શું કરવા માંગે છે આની પાછળ એ અમને
તમે પીએમ મોદીને પોસ્ટકાર્ડ નથી લખ્યો? કેમ કે એ તો કહે છે કે હું દિલ્હીમાં બેઠો છું, ગુજરાતની બહેનોની વાત હું સાંભળીશ, તો તમારો પોસ્ટકાર્ડ રહી ગયો છે લખવાનું?
સીએમ પીએમ બંને.
હવે અમે અહીંયા એએમસીના કમિશનર કચેરી જે અધિકારીઓ છે એમને રજૂઆત કરીએ છીએ. હજુ સુધી પીએમ સાહેબને અમે કોઈ પોસ્ટકાર્ડ કે એવું કંઈ લખ્યું નથી, પણ મારી પીએમ સાહેબને પણ એ છે દરખાસ્ત છે કે અમારું જે આ જે ઓર્ડર છે એ જલ્દીમાં જલ્દી અધિકારીઓ જે ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે એ પણ આમાં ધ્યાન દોરે અને અધિકારીઓને કે અને એમની જવાબદારી એ લોકો નિભાવે અને અમને જલ્દીથી જલ્દી ઓર્ડર આપે.
બેન, બેટી બચાવો બેટી પઢાઓ, બેટી પઢી તો ગઈ છે પણ હવે નોકરી માટે વલખા મારી રહી છે, તો એના માટે સરકારને શું કહેશો? ખાલી માત્ર સ્લોગન જ છે?
એટલે એ જે narendra modi સાહેબ કહે છે બેટી પઢાઓ અને બેટી બચાવો, તો એ બહુ સૌથી સારી વાત છે કે બેટીઓ આગળ વધે અને ભણે. અને પણ આ જે છે આમાં જે અધિકારીઓ છે અને જે પણ મ્યુનિસિપલ કમિશનર કચેરીના જે પણ આ રિક્રુટમેન્ટના અધિકારીઓ છે એ લોકો ઓર્ડર શા માટે નથી કાઢી રહ્યા અને એની પાછળનું કારણ શું છે એ જે આપણી સત્તા પક્ષની જે સરકાર છે એમણે જોવું જોઈએ અને આની પાછળનું કારણ જાણીને જે જવાબદાર અધિકારીઓ છે એમને જાણ કરીને તરત આનો નિવેડો લાવવો જોઈએ.
આપે સાંભળ્યા, આ યુવાનો અલગ અલગ જિલ્લાઓમાંથી આવ્યા છે, ઘણી આશા લઈને આવ્યા છે ને આશા કરી રહ્યા છે કે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થોડાક આદેશો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરને આપે, સત્તાધીશોને આપે ને તેમનો પણ અંતરાત્મા જાગે ને આ યુવાનોને એક નોકરી મળે તો તેના કારણે તેમનું ભવિષ્ય આગળ વધી શકે તેવી આશા યુવાનો પહોંચ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે સ્માર્ટ સિટી અમદાવાદનું આ સ્માર્ટ તંત્ર ક્યારે નોકરીમાં પણ, ભરતીમાં પણ સ્માર્ટ બનશે અને જે ઘટ લોકોમાં જે દેખાય છે, આજે કેટલાક એવા વિભાગ છે કે જે ચાર્જ ઉપર ચાલી રહ્યા છે, કેટલાક એવા કર્મચારીઓ છે તેમની ઘટના અભાવે શહેરીજનોને પૂરતી સુવિધા નથી મળી રહી. તો એ જોવાનું રહ્યું કે આ અધિકારીઓ છે તેમની અંતરાત્મા ક્યારે જાગે છે અને આ સત્તાધીશો ક્યારે કડક વલણ અપનાવીને યુવાનોને રોજગારી મળે તે માટે પ્રયાસો કરે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, લોકોનો અવાજ બનતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.